દુઃખ તો તારું મેં જોઈ લીધું છોકરા, અને આ દુઃખ તારું શિયાળામાં એ ગોચી ના કાઢું ને મારું નામ માતા નહીં. લે આ વેણ
હવે ગોચું તો પ્રૂફ છે, એને મટાડવાનું છે.
પાવળિયા જો શેક ને બસ તો મેલી જાય.
શું હાલ્યું છે છે
દુઃખ તો છે તારું, દુખી નીકળી જાય ભાઈ.
બુઆજી.
તારે ભાઈ છોકરાને હું મટાડી નાખ્યું, પણ શું કરશો તમે કહો?
હા, તમે કોઈ કરશે અમે તો
એમને હો, તમે કોઈ એમને પાડો ભૂવો માતાજી અરાટ છે, પેરમણી મૂકી દે પાછી હો.
નહીં તો પણ છોકરા મટી જતો સારું થઈ જતો હોય તો.
મટી જાય તમારે એની ગેરંટી હું આલો.
તમે એનું ટેન્શન છોડો, તમે આ છોકરાને મટાડવાનું કરો, બરોબર? તમારી જે પેરમણી છે એ ઘર ધણી પૂરું કરશે.
હા, એ તમે કીધું કે
હા,
છોકરાને મટી જાય, છોકરાને નખમાં દુઃખ નહીં રે.
પણ થોડા કોઈ તમે લાખ રૂપિયા લઈ જાય છો આપડા. હા, તો આપણે છોકરાનું કરો.
તમે એનું ટેન્શન ના લો, છોકરાને હું નખમાં દુઃખ નહીં રે, દુઃખ વેણી વેણી કાઢ્યું,
બસ તો વેણી વેણી એને મટાડો.
બસ ત્યારે એને સારું થઈ જાય, તમે કોઈ આપણે હાલવા તૈયાર છો.
પણ મૂકો ને એટલું કરજો.
હા, કરશે અમે.
આગેવાન
આવરા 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 ઉપર આવરા.
કોણ છે આ ભાઈ?
ભાઈ અમારા ગામના જ છે ભાઈ,
આપણે ચાલુ રાખો, આપણે દુઃખ મટાડો, આપણે બીજે ધન નહીં હાલવાનો.
બેહો બેહો. કે દાદા આટલા મોડા?
લ્યો આ એના ઉપરથી તમને
વાહુ
ઓ ભાઈ ધીમે ધીમે
વધાલું.
બહારથી આયા?
હે બતાવો.
કેમ આયા રે?
મને ઠા નહીં, અમારા ભાઈએ બોલાયા હે.
તમારા ભાઈ બોલાયા છે, પણ દુઃખ શું
ઓવે,
હે
છે?
પેટમાં બળી જાય એમાં ભુવા લાયા હે.
એટલે આ પેટમાં બળે એમાં તો દવાખાને લવરાય, ભુવા ના લવરાય.
તો હવે હું ઈ જ કહું, પણ ભુવા લાઈને બેઠા શું કરું કહો હવે.
એને લાયા છે એમ.
ઓવે, એટલે હું બેઠો બેઠો ભાળું છું.
પાવળિયા
હા માં બોલો બોલો.
કોણ છે ભાઈ?
એ ભાઈ ચેતી તમે આયા? કોણ છે મનુભાઈ?
એ અમારા ગામના જ છે.
ભાઈ તમારે છોકરાનું દુઃખ શું છે ખબર છે?
હા બોલો.
એ ફરવા ગયો તો ને બિયોણો હતો, સમજ્યો તો
હા
બિયાણો બિયાણો.
સમજો તો
બિયોણો તો ભાઈ ચોકડી ઉપર છોલે ભટુરે ખાતો તારે બિયોણો હતો, પણ તને ખબર ના હોય એ રહી રહીને થાય ભાઈ. હું બધું માતા પાળી રહ્યો છું ભાઈ.
આ છોલે ભટુરે ખાતા ખાતા થોડા સમકે.
હવે શિયાર હું તો બેઠો બેઠો હોભળો હો, હોભળો હો, બેઠો બેઠો હવે.
હે, આ ભુવાન કી આમ થોડોક કે આમ કોકને ગળા ઉતરે એવી વાત કરે તો મોનાય ખરી.
હવે હું તો બેઠો બેઠો હોભળો હો કે શું કરે છે એમ.
એવું હે.
પાળિયા
એ ભાઈ તમે છે તમારે બોલે આ કોણ છે આ ભાઈ?
હવે અમે લાય
આ બધા બોલ્યો માતાની અવલ કરી ગયો છે.
હા,
ભરાવાની દંડ 500 રૂપિયા દંડ મેલો હોય. પાટો 500 રૂપિયા મેલો દંડ.
500 રૂપિયા.
હા, 500 રૂપિયા દંડ મેલો માતાનો. નકર મારા તો આડા છે. એ ભાઈ કાલે રે ના રે એ અમારી માતાની જવાબદારી નહીં, અમારી કોઈની જવાબદારી નહીં.
મેદોન મેદોન થઈ જાય.
પણ
પરે કહેતા નહીં કે શું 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 ન શું. તમારે જો જીવતું રહેવું હોય, માતાની અવળ કરી.
હા ભાઈ,
તમને બોલાયા, માતાએ તમને કીધું
માફી માંગો આપણને આવે બીક, આપણને આવે બીક.
અમને આવે માતાની ખૂબ બીક.
હોવે
એ બાપા,
તો અવલ ચેમ કરી, અવલ ચેમ કરી?
ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
અમારી ભૂલ થઈ ગઈ, થઈ ગઈ,
તમે શું સાબિત કર્યું કે માતા ખોટી છે? બોલો.
અમારી ભૂલ થઈ ગઈ,
હા તો દંડ મેલો હોય, ધર્માતું કરાવો, ધર્માતું મેલો. આખોર તો ભાઈ ધર્માતું મેલાવો, માતાનું ધર્માતું મેલાવો.
મેલવો પડશે હવે.
500 રૂપિયા દંડ મેલો.
આ તો અમે મોણસ ભાઈ 500 કીધું છે, નકર 1000 રૂપિયા મેલાવો.
તમે મને માતાને છૂટી પાડો.
શું તમે સાબિત કર્યું માતા લૂંટી પાડો? લે કાઢું, અમે હેલો આયા, કાઢો બધું કાઢો.
અમારી ભૂલ થઈ ગઈ.
તમારે ઘટાવો દુખેડા, અમે હેડ્યા.
ના ના ભુવાજી, બે બે.
દંડ મેલો પ્રો.
મેલો આપણને આવે બીક, આપણને આવે બીક.
હે મેલો પ્રો.
ઓય મેલો 500 રૂપિયા રોકડા, 500 રૂપિયા મેલો.
મેલો પ્રમો તો બેઠો બેઠો ભાળો હો, તમાર ભાળો ચમચમ થાય.
ઓ ભાઈ, મૂકો પૈસા મેલો.
આ મેં આયા તા ના બોલતા નહીં. તમે આઈને શું સાબિત કર્યું?
આ લે ભાઈ, મેલે હાલો હવે પટી ગયું.
બોલી રહ્યા, બોલી રહ્યા.
આ દંડ તો 500 રૂપિયા થોડો મેલાયો છે.
હવે છે દાતા તમને કરો જો તો સુખ શાંતિ.
હું વાહુ તો એક મિનિટ બેઠા એમાં 500 મેલ્યા તો વધારે બેસ્યું તો 5000 પોકશે.
હવે તો તમે સુખ શાંતિ દો હવે.
તમારે બેહવો હોય તો બેહો,
હું હેડો.
હા, તમે તાર સુખ શાંતિ દો,
બેહવો હોય તો બેહો, પણ ચૂપચાપ બેહો.
ના, મારે સંપલ પહેરીને હું હેડું.
તમે તાર હેડો,
તમે તાર હેડો ભરી રહ્યા.
મારે ગાયો વાળી છે.
જો ના કહું તો વળી રહી.
આ 500 મેં ઓલા શ્યામલ હારું રાખ્યા હતા.
જો.
જ્યાં.
બોલો, તમારે શું કરવું છે? મટાડવું છે કે
દુઃખ કાઢવાનું છે ને, દુઃખ કાઢવાનું હે ને, તો આવા નવા માણસો બીજા ના આવવા જોઈએ.
મટાડવાનું હે, દુઃખ કાઢવાનું હે. હા નહીં આવે.
મને માતાને આ નહીં ગમતું.
ના ના, હવે નહીં આવે કે મળશું.
આપણે ધોણવું નહીં? આપણે હવે હે ને આટલી ધોણ ઘણીએ.
કાકા વધારે દુખે પેટમાં.
એ ભુવાજી, આ છોકરા દુઃખ કાઢો કે ને?
ઈ દુખેનું કાઢી જઈએ.
એ કામ કરો ને બુઆજી, બોલાવો ને તમારા બાને.
હા, અમાર બા ને
હા, ડેમો તો લાવો, એના વગર કોઈ દુઃખ નહીં કાઢ્યા.
પણ અમાર બા હેડો, હું બોલાવું તો ખરા.
બોલાવો.
હું લાવી ગયો હેડો. છોકરા ઉપર હાથ મેલીને હમણાં બા માર બાને ખાલી આમ યાદ કરું તો તરત આવી જાય.
આવો કન આવો, આવો અમારે બુઆજીને બા આવો,
હા બા, હોવે એ હોવે બા, હા
આવો આવો, તમારું કોમ પડ્યું છે ને.
હોવે હોવે, હા બસ બસ, તમે કહેજો એ જ થાય. તમે દુઃખ ગોચ્યું પછી કોઈ ના ગોચી કે.
બુઆજી લાવો લાવો, આ છોકરાને દુઃખ કાઢો.
પાવળિયા, તમને તો ખબર હે કે હું રાતે પાટમાં હતો, દાડે પાટમાં હતો, એટલે હું હવે થાચો, એટલે હવે ઘડી વાર તમે આવો.
બોલો બોલો. હા, હવે હવે હા, એવું છે એમ.
હા,
મને ખબર તો પડે કે ભૂવો મંદા મંદા છે,
કેમ કે હવે મારાથી બેહાય એમ છે નહીં.
તો તમે આવો સાઈડમાં.
લ્યો આવરા.
સારું તો હડો આવરા.
અને તમારી ને મારી માતા એક જ છે, કોઈ અલગ છે નહીં.
બસ તો પાસે હા તો લો એ આલો તો
બસ તો આવી જો, લ્યો હેડો, લ્યો.
તમે બે હતો
હા, એ માં ઓયને ભુવા કરી ના જાય મેં.
એવો છે એમ?
મારા હાથે રહી રહીને ઓયને ભુવા કરી ના જાય.
લે રાખવા.
પણ આ છોકરા મટાડો કે તો
અરે
હા બસ આમ મટાડી જઈએ. મારે હવે થોડો હું રાચે પાટમાં હતો અને હમણાં દાડે પાટમાં હતો, એટલે હવે હું થાચો
તમારે ખાસા પટ કરી છે તો ભાઈ
ઓય, એટલે બે એમ છે નહીં.
કોઈ ને મારે છોકરા મટાડો તમે, બીજી વાત નહીં.
પાળિયા રેકડી કરું હું.
કરો કરો રેગડી કરો.
હે આવો કન આવો કન, એ કોક દાડો હવારમાં કે હોજના ટાઈમે અગરબત્તી કરી હોય તો આયકનમાં એ સદાયના વતેડેથી તને બોલાય છે માં, તું આયકન. હે માં આવો કન, આય આય નમો નમો. હ
લે મારે રેગડીની જરૂર નથી લ્યા, હું તો વગર રેગડી ધોરણવાળી માતા છું લ્યા. ભુવાજી લ્યા તમે દુઃખ તો કાઢ્યું બરાબર છે લ્યા.
હ માં હ
છોકરા લે લે તને બે સીધો
આ કાકા બળી ગયું.
એ ભુવાજી,
લે, શું દુઃખ ને નેરે લ્યા.
ના ના, એ તો મટી જાય, માય આશીર્વાદ આલ્યા.
ના ના, છોકરા છોડો મતી,
ના ના, એ તો આશીર્વાદ આલ્યા, મટી જાય તમારા છોકરા.
લે તારા પેટમાંથી ગોટા પીન ને આડું તો લે મને માતા મત કે દે.
આ કાકા પેટ દબાવે.
એ તમારે દુઃખ કાઢી છોકરાને થોડા માંથી દુઃખ કાઢી નાખશે માં.
હે
છોકરા મારતો મતી મારે
લે છોકરા તું સીધો બે, તારા દુઃખ મટી જાય.
ના ના,
દુઃખ ઘાટતે ઘાટતે તમે મારી નાખશો મને.
એટલે એમ નામ ના માટે.
બધું કાઢી છે તમે ઘરમાંથી.
એટલે મનુભાઈ
હે માં,
હા બોલો ભુવાજી.
એટલે આ શું કર્યું હે?
આવો ધીરુભાઈ, આવો બેહો.
હું તો બહુ થતો હતો. આ શું કર્યું?
આવો આવો બેહો, ઘડીક બેહો. બૂટ કાઢો પર એક બાજુ. આવો આવો.
ભુવા આયા હે?
હોવે હોવે,
ચમ
પાવૈયા
દુઃખ કાઢવા.
કેમ? શું શું
એ ભુવાજી
અમાર ભાઈને છોકરો બીમાર પડ્યો હે.
કેટલા દાડા છે
હા માં,
વાહ વાહ, અઠવાડિયા થઈ.
ભુવો હે?
લે દુઃખ તો નેરજી છોકરા પૂછો લ્યા,
હોવે.
હા માં,
દુઃખ એને નેરજી ચમ
છોકરા દુઃખ નહીં રહ્યું
કોઈ નહીં નીકળો, હમું વધારે દુખાવા છે હવે.
છોકરા નેર્યો કે નહીં નેર્યો? અલ્યા એ તો લે તને દુઃખ રહી
એ તો મટી જાય તારે,
તો ચમ મારે યાર
જાય.
આશીર્વાદ આલે માં.
મારે છે? એટલે આવા આશીર્વાદ થોડા હાલવાના હોય.
તમે ઊંચા અવાજ ના બોલતા, અમાર માન નહીં ઘટાતું.
ભુવાજી
તમે આમાં મોનો હો,
હા,
મોહન તો બેઠો હું સુખ શાંતિ એમ ભાળો કઈ શું કરે છે એમ.
પણ આ તો બધું ખોટું હોય,
કોણ છે ભાઈ?
કોણ છે આ ભાઈ તમારે?
તો માર ભાળો બેઠો બેઠો અમાર ભાઈ હવે લાયા, હવે તો બે હો તો અહીંયા એવું લાગે કે ભાળો નહીં બેહતા.
અમારે વાર નથી ભાઈ.
ખોટું હોય આ તો. પણ આ બધું તમે
શું ખોટો છે? શું તમારે પ્રૂફ જોવા? બોલો
આ માતાની અવેલ કરી 500 રૂપિયા દંડ મેલો.
બોલો, તમારે શું પ્રૂફ જોવાય?
અમાર ભાઈ અમે બિયાઈ મરી અમારે કોઈ પ્રૂફ પણ આવું થોડું હોય.
ભુવાજી આ એને મોનતા નથી, ઠીક છે, સારી વાત છે, પણ કોઈ પ્રૂફ જોવતો નથી.
હા,
અને મારી માતાને હવે કરીને ગયા છે.
500 રૂપિયા દંડ મેલવો જ પડશે તમારે. ના, એ તો નહીં ચાલે, 500 રૂપિયા દંડ તો તમારે મેલવો જ પડશે.
પેલા ઓઢો આયા હતા એ 500 ભરીને ગયા છે હમણાં.
છે ના પણ
બસ આ તમે બોલ્યા એમ બોલ્યા હતા, હવે અમે 500 રૂપિયા ભરીને ગયા.
બોલવાનું નહીં,
ભાઈ અમારી માતા ધૂણતી હોય ને એટલે કોઈ વસ્તુ બોલતો હતો નહીં.
પણ ખોટું તો ખોટું જ છે ને પાસે.
તમે શું નક્કી કર્યું ખોટા અમે તો?
હવે આવું થોડું હોય બધું.
એટલે ભુવાજી કોણ તમારી જી?
મારે માતાને ખટાતું નહીં.
હા
એટલે ભાડો નકર ભાડો હું ભાઈ કહેતા નહીં મને કે મમ્મી શું કર્યું.
ના ભાઈ, અમે બે મરી, અમારી ભૂલ થઈ ગઈ.
અમને આવે બીક.
હમણાં તમે ગમે તે કરો, તમારે દંડ તો ભરવો જ પડશે.
હા
હા નકર ભાડો 5 મિનિટ પછી શું થાય તમને ખબર નહીં હો.
ખેદન મેદન થઈ જાય તમારે.
પછી
પેલા ભરીને જાય ને હમણાં હેડી આવે 500 રૂપિયા ભરીને જાય.
કહેતા નહીં કે અમારે શું શું ઘરે શું રાત આવડી જાય ઘરે.
જેમ કે તમે માતાની અવેલ કરી, અમાર માતાને નહીં ખટાતું.
ના ના એવું મત કરજો. ના ના એવું મત કરજો.
એક કામ કરો ને, આ હોય ને એમ ખબર નહીં પડે.
હા ના ના, હવે એને ખબર જ નહીં પડે, આપણે એ કરવું જ પડશે.
ના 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 ઉભા રહો. ના ના ઉભા રહો.
એટલે ભાઈ ભરતું પરા આપણને આવે બીક.
લો ભાઈ
શું કે આપણને મઠા પડતી નહીં.
એક કામ કરું, હું હેડું ભાઈ.
તમે હેડો ના, બેહો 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 ઘડીક બેહો કદ.
ના ના ભાઈ, બીજા મારે 500 લઈને હું કાઢું.
એટલે બેહો ઘડીક ઠીક રહેશે.
હું તો જેમ ન બેઠો હતો સારો હતો, દંડ ભર્યા મરી દો ને.
ચમ તમને તો એવું જ લાગ્યું 500 હાલવા દાયા.
ભુવાજી લ્યો
હા
આપણે હેડ ભાઈ.
છોકરા તાર મટી જાય હો.
ધોડી નહીં મટી.
તો હાલ હુઈ જા, કાલ તાર હવાર ઉંમર ઉભો થાય મનુભાઈ એટલે કમ્પ્લીટ હશે.
હા,
કમ્પ્લીટ હશે ને?
હા
પણ અમારા માતાને જે કીધું ને એ તમારે કરવું પડશે.
એ લ્યો લ્યો હવે આ ભુવાજી પટી ગયું.
કે હા, આપણે આગળ હાલો ભાઈ, બધા હાલો ભાઈ.
હા એનું દુઃખ કાઢ્યું.
હા
બાધાની આમ તો જરૂર નહીં પડે, પણ લ્યો તમે મને આમ 4 મહિને બોલાવજો.
હા,
અને આ લ્યો આ પૂરું એને બરાબર વેણ થયા કે નહીં?
છે
છે કે નહીં?
સોનું છે, સોનું રાખજો,
છે છે.
સોનું રાખજો.
સોનું રાખજો. અને લ્યો આપણે પેલાની વાત કરો ભી હવે.
એ તો તમે ભાડે કીધું.
આપણે 25,000 રૂપિયા થાય હો.
25,000
માતાની પેરમણી તો તમારે કરવી જ પડશે.
તો છોકરાને સારું થઈ જાય ને?
હાવ સારું તો થઈ જાય.
પછી આવું ને આવું રહે તો પછી
ના ના, દાડે ઉજે હરખો.
એવું એમ
હાવ
હવે આ માતાની હે ને આટલી પેરમણી જ છે.
હા
આ તો તમારું ઘર ડીમ ભાલ્યું ને એટલે અમે ઓછી લે છે.
હા, કે અમુક તો લાખ લાખ રૂપિયા પેરમણી આલે છે.
શું કીધું? નકર આ બેઠા અને હું બેઠો, આ ઓયની 25,000 તો ઓયની જ છે. હું બેઠો ને 15,000 મારી અલગથી હોત, પણ આ હું નહીં લેતો.
આ તો તમારું ઘર થોડું મંદુ પાડ્યું ને એટલે અમે થોડું નમતું
ઓય
કોઈ નહીં, છોકરાને સારું થઈ જાય ને?
નાખ્યું.
છોકરાને તમારા હોય 100% સારું થઈ જાય.
શું કીધું ભાઈ ભુવાજી?
ભાઈ ભુવાજી એમ કહી કે પૈસા થાય 25,000.
કેટલા? 25,000 છે ને
એટલે
આ કે છોકરા કે મટી જાય એમ કીધે. હવે
ભુવાજી? 25,000 છે ના લ્યો તમે.
તમે કોણ છો?
અમે મોણે જ તો શેનો?
દંડ મેલો હોય દંડ મેલાવો ભાઈ.
1000 રૂપિયા દંડ તમે મેલો.
વાતમાં છે ના બોલે, અમારે વાત ચાલુ હતી.
વાચમાં ચમ બોલ્યા?
ઘરધણી ઘરધણી ઈ કે તમે
એટલે અમારા ભાઈ એ વાંધો ન બોલી કે અમારો કોઈ હક નહીં. હા
આ મારા ભાઈ હી
ભાઈ હોય તો અમારે કોઈ લેવા જવા નહીં.
તમારા ભાઈ ભલે રહ્યા, અમારે માતાને જે થતું હશે ને એ આલવું જ પડશે.
મારા હું ભાળીને વાત કરો, મારા હું ભાળીને વાત કરો તમે,
બાકી બસમાં ચમ બોલ્યા?
આ માર ભાઈ બોલાવે, માર ભાઈ વાત કરો.
અમે એને ઓળખતા, અમે તમને ઓળખતા હતા.
મારા હું ભાળીને વાત કરો.
એ ભુવાજી 25,000 પછી પેલા 1000 રૂપિયા દંડ મેલાવો હોય ને આપણે.
દંડ મેલાવો. ભુવાજી પેલા મારી વાત હોભળો.
1000 રૂપિયા દંડ મેલો, કાયદેસરનો દંડ થાય 1000 રૂપિયા.
તમને 1000 રૂપિયા આલો ને 25,000 આલો, તમે 25,000 માગો છે ના?
આ છોકરાને દવા કરાય એના પેલા દવા શું દુવા કરીએ એના.
શું દવા કરે તમે? શું કર્યું?
તો અમે આ કલાક થઈને બેઠા નહીં.
શું મટાડ્યો ને હેડો કહો.
તમે પેલા દંડ મેલો પછી બોલો તમે.
તમે આ છોકરાને શું મટાડ્યું? દંડી વસાડ્યો મેલો. હવે મારી વાત હોભળો,
માટ્યો કાને માટ્યો? પેલા દંડ મેલો ભાઈ, પેલા 1000 રૂપિયા મેલો પછી 25.
આ માર ભાઈ શું વાત કરે એ કરો.
1000 રૂપિયા દંડ મેલો ને પછી બીજી બધી વાત.
મારી વાત હોભળો પેલી.
અમે તમને નહીં ઓળખતા, અમે આ ભાઈને ઓળખતા નહીં કરવાનું, અમે તમને ઓળખતા.
એટલે ભાઈ લાવજો ધોકો હેડ, તું ધોકો લાય, તું ધોકો લાય ઉભો થઈ.
તમે 1000 રૂપિયા પેરવણી મેલો પછી બીજી બધી વાત.
બોલાવ
અરે
ધોકો લાય,
હા
આ તો હલવાયા,
લાય ધોકો હેડ,
પાવળિયા, આ તો બરોબર ના આવે
આ તો ધોકાની વાત કાઢે ને પેલા ઉભા થઈ ગયા છે બોલાઈને.
લાય પેલી ભાઈ ધોકો કાઢી
તો હવે શું કરશે?
એક કામ કરો કે 25 6 લીધા વગર આપણે એમને પોટલી વાળી હેડો કે.
હા
ઉભા થોડો.
એમ જ કરવું પડશે.
તમે ઉભા થાવ ઉપરથી હાડો. તમને 25,000 આલો. અલ્યા માતા છો બેઠી હમણાં એક બાજુ. ચિયો તમારો બા આવ્યો, તમારા બા ને ડેમમાં પડ્યો રહેવા ગયો. અમને આવો, તમારા બા ને હું કાઢું. ઉભા થોડો,
ભુવાજી
ભાઈ, લો લાયો, લો લો મારો તમે
ઉભા થો, લાવો અમને આવો હાડો.
ભુવાજી
પકડો બે બેન પકડો તમે.
લો.
શેના તમે 25,000 ને પેલા બે જણા આયા અહીંયા તમે 500 500 શેનો દંડ લીધો કે હાડો? હા, તમે દંડ શેનો લીધો?
ભુવાજી, આ શું કર્યું તમે?
પેલા તો પેલા બે કંદે તમે 1000 રૂપિયા કાઢ્યા ને, ઈ લાવો હાડો ફટોફટ.
એ તો એનો દંડ લીધો.
હા તો લાવો કાયદેસર શેનો દંડ તમે લીધો? લાવો, આ મારો દંડ છે, લાવો 1000 રૂપિયા કાઢો.
એ પૈસા લો તમે
ભુવાજી બરાબર ના હોય તો હલવાય
હા હવે તો બરોબર ના ફસવાણા. હવે શું કરશે?
લાગે ઘણા જાણકાર છે. ઉડીને આયા તો પછી માજા છે, પછી ભરવાન ના આવે તારું હોય.
પૈસા હાલજો હવે પેલા. ઈ વાત એ હાચી.
લાવો પેલા શેની વાતો છે, લાવો કેવા ઘાલ્યા પૈસા
પૈસા લો.
એ 1000 રૂપિયા લ્યો રા.
લાવો. એટલે શેના ભાવે તમે નાટક કરી ચાલુ?
નાટક નહીં છે,
તો શું કર્યું? શું તમે છોકરાને મટાડ્યું? તમે
છોકરા એ મટી જાય હવાર વહેલું.
છોકરા અમે એ બા, એ બા, એ બા, એ બા, એ બા,
25 બે શેના તમે 25-25 હજાર શેના લ્યો તમે? શું ધતિંગ કરી?
આ
પાવળિયા,
મારા છોકરા અમે થાપુ છોડી પી.
તમે એક બાજુ હતા ને તમને એમનો તોબા પડશે.
ભુવાજી એ ભુવા
એ પાવળિયા, એ પાવળિયા,
તમે શું એની વાજી વાજી ઉપડી ગયા હો?
ભૂલ થઈ ગઈ ભાઈ.
હું તો કીધું આપડે 25,000 લઈને નીકળી જાઓ, પણ આ તો બરોબર ના લોન આવે તો માર ખાવી પડી.
અલ્યા અલ્યા તમારે
શેના તમે 25 25 25 25 25 25 શેના લીધા તમે?
એ બા, એ બા.
શેના 25 25 લીધા તમે? શેના તમે 25 25 માગો પૈસા કહો હાડો, મને જવાબ આલો હાડો.
ભુવાજી એ ભુવાજી
હા,
હા
હું તો તમારા લીધે મોટો મોટો બોલતો હતો અને તમે તો મારી ખબરાઈ.
અલ્યા પણ મને શી ખબર કે આ હોય ને ગામમાં આવા આવા માણસો એ.
પણ તમે તો અહીંયાથી આઈડિયા તારે હું કહેતા હતા કે હું આમ તો કરી નાખું તેમ કરી નાખું.
ઈ બધી વાતો પડતી મેલો હાડો, મને જવાબ આલો.
અલ્યા ઈ તો પણ હોય ને બતાવવા બદલે કહેતા હતા.
તમે 25,000 માગતા હતા શેના? શું તમે છોકરાને દુઃખ મટાડ્યું? હાડો જવાબ આલો મને.
અમે પાટના માગતા હતા, અમે કલાક આયા એ
શું પાઠમાં તમે કર્યું? શું કલાક આઈને કર્યું?
આ કલાક રાત બગાડી.
હમણાં તમે કોક મરી મરી કીધું તમે ચેક પાટમાં ગયા હતા, અહીંયા કેટલા લઈને આવ્યા તમે? હા,
એ 15 15 30,000.
કેમ એટલા બધા લૂંટવા પડ્યા તમારે? શું કારણ આટલા લૂંટવા પૈસા? જવાબ
એ ભાવળિયા, એ ભાવળિયા,
ભુવાજી
એ ઉભા થોડો
નાવાળી કરવી પડશે.
સદની વાત ના. આમ આવો, બે જણા આમ આવો.
એ ભરો ભરો,
ઉભા રહો. આ શું ભાલ્યું આવતા રહી ગયા હાથમાં હોય મારા. એ પેલા ડોઘાના ફૂટેલા અમાર ભાઈ ઉભા તો ક્યાંથી પકડી લાયા તા આવા તમે?
આ રહ્યો. પણ આ તો મારે ભાઈબંધ હતા, એને
એટલે આ ધૂળ શું આ ભાઈબંધને પૂછવું તું તમારે? મને તો શું ખબર હતી?
અમને ખબર નથી એટલી બધી.
આવો આવો આ દવાખાનાનું દુઃખ છે ને ભુવા લઈને બેઠી દીધા પછી પછી આ તો ખરેખર હું હાજર નતો નકે તમે તો ભરી દો 25,000 અહીંયા.
પણ આ તો હવે પણ હવે મળતો નતો, શું કરવાનું?
એટલે આ શું મળતું નતો? થોડા ઘણી મને વહેલી ખબર હતી પણ હું બોલતો નતો. પેલા કદી બે કદી 500 500 ઘટાય ને તરત મારે બોલવું હતું, પણ હું બોલ્યો તો તમને ખોટું લાગો કે અમારા ભાઈ એને બગાડ્યો મારે. શું તમે ઘટાડ્યો ને કંદી?
ના ના,
શું ફરક પડ્યો પૂછો એને, શું ફરક પડ્યો ને?
પણ આ તો વાત મળી હતી એટલે.
એટલે આ ખોટા અંધશ્રદ્ધા મત રહો, ખોટી રીતે ખોટા આવી રીતે છોકરો ખોઈ રહેશો. અને આ કદાચ કાલની દવાખાને તો મટી જાય છે.
ના, કાલે દવાખાને લીધો.
આ બધું નાટક બંધ કરી ગયા તો શું કીધું?
હા,
આ બધું મિલી ગયો હડો હવે, અને દવાખાને લઈ જાઓ હવાર.
હવે દવાખાને લીધો વહેલો.
હવે છે ભૂવો બી પડતા નહીં છે વગર વેતના.
એ હો.
આવા તો ભૂવા કેટલાય ફરતા હોય, અમુક જ ભૂવા હારા હોય, બધાય ના આપણા ઘરનું ભરવા વિચારતા હોય, આપણું ના વિચારી.
ના, ખબર વહેલો દવાખાને લીધા હોય.
પણ પેલા બે જણા આયા હતા ધીરુભાઈ ને, શું અહીંયા બોલ્યા હતા?
હા,
બે કને 500 500 ઘટાયા
એને કોઈ નતા બોલ્યા, કોઈ નતા બોલ્યા.
કોઈ બોલ્યા હતા? એટલે હું તરત બોલો પણ તમને કીધું ખોટું લાગશે. તો હવે કાલે ઓને છોકરાને દવાખાને લીધા તો મટી જાય છે અને સુખ શાંતિ.
હારું, તમે આજે આવો કાલે હો.
હેડો તો આપણે બે જણા થાય છે બરોબર. હવે આમાં ના પડતા.
હા, હવે ના પડો આમાં.
લેવાડો છોકરા ઘરે ઉભું થા.